સંતરામપુર નગરનું ગંદુ પાણી ભૂગર્ભ ગટર દ્વારા નદીમાં છોડવામાં આવતું હોવાના સંતરામપુર શહેર કોંગ્રેસ પ્રમુખ દિનેશ પ્રજાપતિએ આક્ષેપ કર્યા છે. સંતરામપુર ભાજપ ભ્રષ્ટાચારી નગરપાલિકા દ્વારા સંતરામપુરનું ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી ચીબોતા નદી તેમજ સુખી નદીમાં નાખી નદીઓ દૂષિત કરવાનું કામ કરવામાં આવે છે. જે નદીઓ હાલ દુર્ગંધ માર્ગે છે. હા, પાણીમાંથી તીવ્ર વાસ આવે છે, જેને લીધે આજુબાજુના લોકો, નદી ઉપરથી પસાર થતા રાહદારીઓ તેમજ વટે માર્ગો પણ આ ગંદાતા પાણીને લીધે પરેશાન થઈ ચૂક્યા છે અને નદીઓ પ્રદૂષિત થઈ ગઈ છે. દીપેશ પ્રજાપતિના જણાવ્યા મુજબ હાલમાં ઇન્દોર, ગાંધીનગર અને બાલાસિનોર જેવા શહેરોમાં દૂષિત પાણીના લીધે રોગચાળો ફેલાયેલો છે. સંતરામપુર નગરપાલિકા વિસ્તારમાં એન્ટર થતાની સાથે જ આ નદીમાંથી તીવ્ર વાસ આવે છે અને ગંદુ ગટરનું પાણી નદીમાં વહી જાય છે. ત્યારે શું સંતરામપુર પણ દૂષિત પાણીથી થતા રોગચાળાની ઝપેટમાં છે વા અનેક સવાલો ઊભા થયા છે. વધુમાં તેમણે જણાવ્યું કે મેલેરિયા, ટાઇફોઇડ અને કમળા જેવા ગંભીર રોગો સંતરામપુર નગરની પ્રજાને ચપેટમાં લે એ પહેલાં જ નગરપાલિકા કોઈ આગોતરું આયોજન કરશે ખરા કે પછી નગરજનો રોગના ભરડામાં સપલાઈ જશે, એવા અનેક સવાલો તેમણે ઊભા કર્યા હતા.